Hello, good morning. કેમ છો મારા અમદાવાદ વાસીઓ? હું આવી ગઈ છું લાઈવ. આવતીકાલે ક્યાં ક્યાં કેટલો વરસાદ થયો, પ્લીઝ કોમેન્ટમાં જણાવજો. મારી વિડીયોને લાઈક ને શેર કરો અને ફોલો પણ કરો. આજે અમારા સ્ટેશનમાં લાઇટ નથી, એકદમ અંધારું છે, મશીન બંધ છે. ચાર્જિંગ ના હોવાથી મશીન બંધ છે, તો કોઈ પેસેન્જરની ટિકિટ અમે આપતા નથી. પ્લીઝ જલ્દી જલ્દી લાઈવ આવી જાઓ. પ્લીઝ જે પણ મારો વિડીયો જોતા હોય કોમેન્ટ કરો, હું તમને રિપ્લાય આપીશ. અને પ્લીઝ મને સપોર્ટ કરો. મારા કોમેડી વિડીયો બનાવું છું તો એને લાઈક અને શેર કરો, કોમેન્ટ કરો. લાઇટ નથી તો પંખો પણ નથી ચાલતો, સ્ટેશનમાં ગરમી લાગે છે. આવતીકાલે 12 વાગ્યા વરસાદ થોભી ગયો હતો, પછી 2 વાગ્યે સૂર્યનો તાપ નીકળી ગયો હતો. ત્યારથી અમદાવાદમાં વરસાદથી રાહત છે, ઠંડક પણ છે. કાલના 12 વાગ્યા પછીનો વરસાદ નથી પડ્યો, 2 વાગ્યા પછી તાપ નીકળી ગયો હતો, એ પછી એકદમ રાહત છે. કાલ રાતે મોક ડ્રીલના લીધે બધી લાઇટો બંધ કરી દીધી હતી સરકારે, તો આજે અમારા સ્ટેશનની લાઇટ ટોટલી ઉડી ગઈ છે બંધ કરવાથી, તો એકદમ અંધારું પટ થઈ ગયું છે. જોકે હવે દિવસ ઊંઘી જશે એટલે અમારે લાઇટની જરૂર નથી, પણ સવારે જ્યારે અમે આવ્યા ત્યારે સ્ટેશનમાં એકદમ અંધારું હતું.
હવે તો સૂર્યનો પ્રકાશ બી નીકળી ગયો છે એટલે લાઇટની જરૂર નથી. બસ લાઇટની જરૂર છે કે મારું મશીન આજે બંધ છે, ચાર્જિંગ નથી એના લીધે. મોક ડ્રીલનો કેટલા લોકોએ આવતીકાલે સપોર્ટ કર્યો હતો, જરાક મને કોમેન્ટમાં જણાવજો. સરકારને કોઓપરેટિવ કરો પ્લીઝ. અમે ઘણી જગ્યાએ જોયું હતું, કહેવામાં આવ્યું હતું કે રાતે લાઇટો બંધ કરી દેજો, ઘરના દરવાજાની અંદર રાખજો, ઘરના દરવાજાની બહાર પ્રકાશ ના જોવો જોઈએ. પણ મોસ્ટ ઓફલી બધાના ઘરમાં લાઇટો ચાલુ હતી. આજે તો કોઈની સવાર થઈ નથી લાગતી. આજ એક પણ પર્સન લાઈવ નથી થયું. આજે અમારા કોરિડોરમાં દોડ ચાલે છે એવું લાગે છે. બધા સવાર સવારમાં દોડવા નીકળ્યા છે, પોલીસની ભરતી આવી રહી છે એના માટે સવારથી લોકો પ્રેક્ટિસ કરે છે. બાકી બધું તંત્ર રાબેતા મુજબ ચાલુ થઈ ગયું છે. બાકી આવતીકાલનો નજારો તો જબરજસ્ત હતો. એટલો વરસાદ, એટલું વાવાઝોડું હતું, એટલો પવન હતો, એટલી ઠંડી હતી, જબરજસ્ત કાલનો માહોલ હતો. અને આજે તો જાણે કંઈ છે જ નહીં. પ્લીઝ જે મારા વિડીયો જોતા હોય કોમેન્ટ કરો. હેલો ગુજરાતી વાસીઓ, મારા અમદાવાદના વાસીઓ.
કાલે વરસાદમાં લોકો એટલા થાકી ગયા છે, લોકોને કેટલાની ગાડીઓ ખરાબ થઈ ગઈ છે, કોઈના બાઇકો ખરાબ થઈ ગયા છે, રિક્ષાઓ ખરાબ થઈ ગઈ છે. અમે પણ ખુદ પાણીમાં આવીને ગયા તો કાલે અમે બી થાકી ગયા હતા, અમારી ઊંઘ પૂરી નથી થતી, છતાં પણ અમે જોબ પર આવ્યા છે. રાબેતા મુજબ અમે કામ શરૂ કર્યું છે. જવાબદારી માણસને ઉઠાડી દે છે એવું છે. આજ તો રસ્તા પણ એકદમ કોરા છે, જાણે કે અહીંયા વરસાદ પડ્યો જ નથી એવા રસ્તા થઈ ગયા છે. પ્લીઝ જે મારા વિડીયો જોતા હોય રિપ્લાય કરો. પછી આ લાઈવ વિડીયો ખાલી મારી એકલી માટે જ છે એવું લાગે છે. અમારે ત્યાં મશીન બંધ છે, પણ પેટીએમથી ટિકિટ તમે બુક કરીને બસની મુસાફરી કરી શકો છો. અમારે ત્યાં એ સિસ્ટમ ચાલુ છે, એટલે કોઈ પેસેન્જર એમને એમ ટિકિટ વગર જઈ શકતું નથી. ઓનલાઈન બી ટિકિટ ચાલે છે, લાઇટ નથી તો ઓનલાઈન લઈ લે છે લોકો અને બસની મુસાફરી કરે જ છે. પણ જે અમે ફ્રી બેઠા છે એનો ટાઈમિંગ જતો નથી. Good morning Rameshbhai, કેમ છો?
કેટલા વાગ્યા? સ્ટેન્ડ જવાનું? બરાબર.
Good morning Rameshbhai. Shauli Pal, જય શ્રી રામ. લવ you two भैया। अच्छा, आप बंगाली से हो, मुझे बंगाली समझ में नहीं आती है। મનીષભાઈ રાવલિયા, ગુડ મોર્નિંગ, કેમ છો? કેવું છે ત્યાંનું વાતાવરણ? કેવો છે ત્યાંનો વરસાદ?
RH Oza, good morning, कैसे हो? નિલેશભાઈ રાઠોડ, ગુડ મોર્નિંગ, કેમ છો?
चेंज लगा करो आप, ऐसे परेशान हो जाएगा आदमी। Thank you ma'am.
ઓહો હો, thank you, thank you. बाजू वाला घर का वाईफाई लेके आप बहुत मुश्किल से चांद जैसी मुंह को देख रहा हूँ, thank you. Viram Daraiya, good morning, કેમ છો? લોકોના નામથી જ ખબર પડી જાય છે કોણ ક્યાંના રહેવાસી હોય છે. जिसको ગુજરાતી સમજ में नहीं आती उનકે લીએ ગુડ મોર્નિંગ. અને જેમને તો સમજ આવડે છે, ગુજરાતના છે, એમને તો કહેવાની જરૂર જ નથી. આઈ લવ ગુજરાતી. તમને ગુજરાતી સમજ પડે છે? અમારી ગુજરાતી ભાષા બેસ્ટ ભાષા છે. ગુજરાતના રહેવાસી પણ બહુ મસ્ત માણસો હોય છે. જે એકવાર ગુજરાતમાં આવા રહેવાસી થઈ જાય એ પછી ગુજરાત છોડીને જતું નથી. ગુજરાતની તો કઈ મજા જ ઓર છે, અલગ જ છે. अच्छा, आप टीचर हो? ओके ओके, जाइए अगर आप टीचर हो तो। मतलब गुजराती सीखने के लिए आपको स्कूल जाना पड़ेगा, ऐसा बोल रहे हो? नहीं नहीं, मैं जैसे बात करूं ऐसे थोड़ी थोड़ी बात करो, आपको अपने आप गुजराती आ जाएगी। જય શ્રી રામ. જે પણ મારા વિડીયો જોતા હોય ફટાફટ કોમેન્ટ કરો, હું તમને રિપ્લાય આપીશ. વિડીયો તો ઘણા બધા જુએ છે પણ કોઈ મેસેજ લખતું નથી. પ્લીઝ મેસેજ કરો, હું તમને જવાબ આપીશ.
કાલનો માહોલ કેવો હતો પ્લીઝ કોમેન્ટમાં જણાવો મને. અમારા અહીંનો માહોલ તો અમદાવાદનો સરસ હતો, એકદમ શાંતિપૂર્વક મોક ડ્રીલ થયું છે. आपके वहाँ जय श्री राम चलता है, हमारे यहाँ जय श्री कृष्ण चलता है। जय श्री कृष्ण, जय द्वारकाधीश। પ્લીઝ જલ્દી જલ્દી કોમેન્ટ કરો. હેલો, 17 મિનિટ થઈ ગઈ છે. પ્લીઝ જલ્દી જલ્દી કોમેન્ટ કરો. મારી પાસે 10 મિનિટનો ટાઈમ છે. પ્લીઝ જલ્દી કોમેન્ટ કરો. જે મારા વિડીયો પછી જોતા હોય તો આવતીકાલે સવારે 6:30 વાગે હું ફરીથી ઓનલાઈન આવીશ, તો પ્લીઝ આવતીકાલે 6:30 વાગે લાઈવ આવી જજો.
ઘુમાગાંવ. બરોબર.
આજે તો મોર્નિંગમાં સૂર્યનો તાપ નીકળી ગયો છે. મારા ત્યાં અહીંયા કેબિનમાં સૂર્યનો તાપ આવે છે. થોડી વાર પછી આ કેબિન તપી જાય છે એમ કહીએ ને તાપથી. લાઇટ છે નહીં એટલે પંખો પણ નહીં ચાલતો. સૂર્યનો તાપ આવી ગયો છે. जिन जिन को बात करनी है प्लीज कमेंट कीजिए, मैं आपको रिप्लाई देती हूँ। फटाफट उंगली चलाइए आप, मैं मेरा मुंह चलाती हूँ, आप उंगली चलाइए। शॉर्ट में मैसेज डाल दो, मैं उसका रिप्लाई करूंगी। आपको यहाँ की गाड़ियों की आवाज सुनाई देती होगी। કેટલો ઘોંઘાટ છે અહીંયા. આજુબાજુમાં બધી જ હેવી ગાડીઓ જાય છે, એના લીધે ફૂલ અવાજ છે અહીંયા. એટલે કદાચ મારો અવાજ ધીમો લાગતો હશે કે આજુબાજુનો ઘોંઘાટ વધારે છે. કેટલા દિવસથી લાઈવ વિડીયો થઉં છું તો પણ ખાલી 10થી 15 લોકો જ લાઈવ હોય છે. પ્લીઝ કોમેન્ટમાં જ મેસેજ કરો, હું તમને રિપ્લાય આપીશ. હું તમારો કેમેરો અહીંયા ઓન નથી કરી શકતી, તો તમે પ્લીઝ કોમેન્ટમાં રિપ્લાય કરો.
જે લોકોને ગુજરાતી સમજમાં ના આવતું હોય એમના માટે હું હિન્દીમાં રિપ્લાય કરીશ, તો પ્લીઝ તમે કોમેન્ટ કરો, હું તમને રિપ્લાય આપીશ. જે લોકો નવા જોઈન થાય છે, પ્લીઝ કોમેન્ટમાં જવાબ આપો. એ લોકોને ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ, જય શ્રી રામ. હેલો, अगर किसी को मेरे से सवाल नहीं करना है या કોઈને કંઈ પૂછવું નથી તો પ્લીઝ, તો હવે હું વિડીયો બંધ કરી દઉં. હેલો, આવતીકાલે સવારે 6 વાગે, 6:30 વાગે હું ફરીથી લાઈવ થઈશ, તો પ્લીઝ બધા ટાઈમ પર કાલે લાઈવ આવી જજો. બાય.